હેલો મિત્રો, તો હું આવી ગઈ છું આપના માટે એક નવી જગ્યા લઈને, એટલે કે આપણું જૂનું અને જાણીતું khodaldham. તો આપણા ખોડિયાર માતાજીના મંદિરે આપણે આજે આવી ગયા છે દર્શન કરવા માટે. તો અત્યારે આપણે ગેટની પાસે ઊભા છીએ અને હવે આપણે જઈએ છીએ ગેટની અંદર. તો અંદર જઈને પણ તમને આપણે દર્શન કરાવીએ છીએ. તો ચાલો આવી જાઓ. તો મિત્રો, આપણે ખોડિયાર મંદિરની એક્ઝેક્ટ સામે પહોંચી ગયા છીએ અને તમે જોવો છો આ કેટલું મસ્ત ઘાસથી સજાવેલું છે અને એમની અંદર એક મોટું બધું શંખ મૂકેલું છે, જે હતું નહીં પણ હમણાં થોડાક ટાઈમ પહેલાં મૂકવામાં આવેલું છે. ચાલો તમને નજીકથી બતાવીએ. અને અહીંથી ખોડિયારમાંના મંદિરનો પણ સીન કેટલો જોરદાર આવે છે અને કેટલી મોટી જગ્યા ઉપર આ મંદિરનું સ્થાપન કરેલું છે. બહુ મસ્ત જગ્યા છે. જો તમે નજીકમાંથી તમને શંખ દેખાતું હશે. તો જો મિત્રો, આપણે Khodaldham મંદિરની અંદર જે ચાલીને પ્રવાસ ના કરી શકતા હોય તેમના માટે રિક્ષાની પણ સુવિધા છે. આમાં બેસીને તમે દર્શન કરવા જઈ શકો છો. જો લાગે છે ને મસ્ત, કંઈક અલગ અને યુનિક જ છે. તો હવે આપણા ગુજરાતમાં પણ ઘણી બધી સુવિધા થવા માંડી છે મંદિરની અંદર. તો ચાલો આપણે એ સુવિધાનો લાભ લઈએ અને ચાલીને જઈએ મંદિર.
હવે જઈએ મંદિરે.
મંદિર ચાલી અંદર ચાલીને જઈએ છે. દિલીપ તો બે ત્રણ વખત આવી ગયા છે, હું એકે વખત નથી આવી.
ત્રણ વખત આવી ગયા, ચોથી વખત
ત્રણ વખત દિલીપ ત્રણ વખત આવી ગયા, હું એકેય વખત નથી આવી. તો હવે જઈએ છીએ, માતાજીના દર્શન કરીએ છીએ. ને ખરેખર હું તો દિલીપના લીધે જ આવી શકી, કેમ કે કેટલા ટાઈમથી અમે પ્લાન કર્યો હતો કે આવશું આવશું, પણ થોડા ઘણા નોકરીમાં વ્યસ્ત અને કામના લીધે અમે આવી નહોતા શકતા. તો આજે માતાજીનો હુકમ થઈ ગયો.
આજે ફાઇનલ આવી ગયા.
હા, આજે ફાઇનલી આપણે પહોંચી ગયા ને માતાજીનો હુકમ હશે એટલે જ આપણે પહોંચ્યા. ભર બપોરે અઢી વાગે અઢી વાગે પહોંચ્યા. ચાલો તો
મંદિરે થોડાક દર્શન કરીને પછી આરામથી ટાઢે ખીરે બેઠા.
હા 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 ચાલો અંદર જઈને તમને પાછું બતાવીએ છીએ. જય ખોડિયારમાં. તો ચાલો આપણે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું અને બને એટલું જલ્દી હવે માતાજીથી નજીક છે અને પહોંચીએ જ છીએ.
તો મિત્રો, મંદિરની અંદર પણ ઘણી બધી ભીડ છે, તમને બતાવીએ.
ઘણા બધા શ્રદ્ધાળુ છે.
હા, તમે જોઈ શકો છો માતાજીના ઘણા બધા શ્રદ્ધાળુઓ. તો મિત્રો જોઈ શકો છો મંદિરની અંદર તો વિડીયો અને શૂટિંગની મનાઈ છે. હું અહીંથી જ તમને માતાજીના દર્શન કરાવી દઉં. તો સામે બેઠા છે મા ખોડિયારમાં. સોરી, અંદર સુધી હું ફોન નહીં લઈ જઈ શકું. અહીંથી બહારનો વ્યૂ કંઈક આવો જ આવે છે, જુઓ. ચાલો તો અમે દર્શન કરી લઈએ. મિત્રો, આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે, મજા આવી ગઈ. અહીં મંદિરમાં શાંતિ મળે છે. તો દર્શન કરી અને આપણે બેઠા છે થોડીક વાર આરામથી.
આરામ.
તડકો બહુ છે એટલે અહીંથી બહાર નીકળવાનું મન નથી થતું, તો થોડીક વાર અહીં બેસીએ છીએ, પછી હજી આપણે આગળ પણ જઈશું. તમે જોઈ શકો છો મંદિરનો વ્યૂ કેટલો સરસ લાગે છે. અને સામેથી આપણે નીકળ્યા દર્શન કરીને. સામે છે એ એન્ટર એરિયો છે. આટલી મોટી જગ્યા ઉપર આવેલું છે આપણું ખોડિયારમાંનું મંદિર. મને તો અહીંયા દર્શન કરીને બહુ મજા આવી ગઈ, તો તમે બધા પણ એક વખત જરૂર આવો. ના ટેન્શનનું પૂતળું દિલીપ,
હા હા,
કેમેરાને સામે આવેલો ઓટોમેટિક સ્માઇલ આવી જાય, બાકી એ મોઢું ચડાવીને જ બેઠું હોય. જતો એના મોજાને ભેરાથી ડાકુ જેવું લાગે, ડાકુ જેવું.
આ ગરમી થાય બાપા, નકર ખબર હે કાળા પડી જાય.
તો હા, રૂપાળા દિલીપ.
ક્યાં આટલું ધોરું હોય પછી આ કાળું થઈ જાય એટલું.
હેલો મિત્રો, તો હું આવી ગઈ છું Khodaldham માં મંદિરની અંદર. તો મંદિરની અંદર તો આપણે શૂટ કરવાની મનાઈ છે, તો મંદિરની બહારનું દ્રશ્ય તમને બતાવું છું. તમે જોઈ શકો છો કે મંદિરની જે મંદિરનું જે ઘડતર કામ છે તે કેટલું જૂનવાણી છે અને કેવું મસ્ત રીતે ઘડેલું છે. તમે જોઈ શકો છો હાથીની જે ચિત્રવાળી ડિઝાઇન છે, બરાબર. પછી ઘોડા પર બેઠેલો માણસ છે, પછી રથની અંદર સવારી કરે છે તે છે, પછી બાણ બાણથી પકડેલા છે અને ઋષિમુનિઓ છે. એવી અલગ અલગ ટાઈપની જોઈ શકો છો કોતરણીવાળી પથ્થરની ડિઝાઇન કરેલી છે. મંદિરમાં તમે જોઈ શકો છો તો અહીંથી લઈ અને છેક ઉપર સુધી તમને અમે બતાવવાની કોશિશ કરીએ, જો પૂરેપૂરું તમને દેખાય તો. તો મંદિરની અંદર તમે જોવા જાઓ તો અલગ અલગ લાઈનમાં એક એક લાઈનની અંદર અલગ અલગ ડિઝાઇન આપેલી છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ છે. જો અહીંયા આપણે ઘોડા છે, હાથી છે, એ અલગ ડિઝાઇન છે, બધી અલગ અલગ જાતની કોતરણી અને ડિઝાઇન આપેલી છે. તો ખરેખર આ જોઈને એટલો બધો આનંદ થાય ને કે એની વાત જ ના પૂછો. જો અહીંયા કેટલું મસ્ત આપેલું છે. નીચે નાનું બાળક છે તો એમની બાજુમાં નાનકડો એવો વાંદરો આપેલો છે અને ઘોડા પર હાથમાં ભાલું લઈને એક માણસ બેઠેલો છે. તો કંઈક અલગ જ જાતની ડિઝાઇન છે એમ. તો ત્યાં એવું છે. અને અહીંયા તમે જોઈ જોઈ શકો છો કે લાઈનમાં ઋષિમુનિઓ ઊભા છે બધા. અને અહીંયા જુઓ કે એક માણસ વાંદરાની પૂંછડી ખેંચે છે અને આ છે આપણે હનુમાન બાપા કેમ હોય જાણે એવી રીતે ગદા લઈને જાય છે. તો ત્યાં પણ અલગ જાતની ડિઝાઇન છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ઋષિમુનિઓ છે અને આ એમના પગ દબાવતા હોય અથવા તો પગની પાસે માથું રાખીને બેઠા હોય એવી રીતની ડિઝાઇન આપેલી છે. અહીંયા એક સ્ત્રી છે જે નમસ્તે કરે છે. તો અહીંયા ઘોડાની ઉપર બેઠેલો માણસ છે તે જાય છે. અલગ અલગ રીતની ડિઝાઇનમાં બતાવેલું છે. એકનો હાથ આ બાજુ છે તો આ બાજુ છે એ રીતના. તો અહીંયા હાથમાં ભાલું અને તલવાર લઈને બેઠેલા છે. અને અહીંયા ઉપર રથની ઉપર એક સ્ત્રી અને પુરુષ બંને છે તે જાય છે અને હાથી છે. તો આ જ રીતના તમે જોઈ શકો છો અહીંયા ગણપતિ બાપાની કેટલી મસ્ત મૂર્તિ છે, બહુ જ મસ્ત મૂર્તિ છે. કે ગણપતિ બાપા થોડુંક ત્રાસુ જોવે છે અને જેને જેને પણ આ ડિઝાઇન બનાવી છે એને ધન્યવાદ દેવો પડે, કેમ કે આટલી ઝીણી કોતરણી કરી અને આવી ડિઝાઇન બનાવી બહુ મહાન કામ કહેવાય, બહુ સારું કામ કર્યું છે. તો આ જ રીતમાં આખા મંદિરમાં ફરતી ડિઝાઇન અલગ અલગ રીતના બનાવેલી છે. ખરેખર આની તમે કોતરણી અને ડિઝાઇન જોઈ જાઓ તો તમે જોઈ શકો છો ફરતે મંદિરની ગોળ ડિઝાઇન રાખેલી છે અને બહુ સરસ છે. બેસવાની જગ્યા છે, ફરવાની જગ્યા છે અને ફોટોગ્રાફી કરવાની જગ્યા છે. તમે સામેની સાઈડમાં જોઈ શકો છો કે મોટું બધું ગાર્ડન છે અને બેસવા માટે પણ સ્ટે હોલ્ડ માટે પણ જો ત્યાં રાખેલું છે. તમે સામે બેસી શકો, ફોટા પાડી શકો. અને ગાર્ડન પણ એટલું મોટી જગ્યા ઉપર સમાવેશ કરેલો છે ગાર્ડનનો કે તમને બેસવાની મજા જ આવી જાય. ખરેખર અહીં આવીને એક વખત તમે જુઓ, બહુ મજા આવશે. તો જો મિત્રો, khodaldhamની અંદર બેબી કેરની સુવિધા છે, મસ્ત ઠંડુ પાણી છે, વોશરૂમ છે, પીવાનું પાણી, આ તે બધું છે. અને સામે તમને દેખાય છે તે ચા પીવાની પણ વ્યવસ્થા છે. તો આપણે હમણાં જઈએ ત્યાં ફ્રેશ થઈને.
તો અમે Khodaldhamના દર્શન કરીને બારોબાર નીકળ્યા છીએ. એવો તડકો હે કે વાત જવા દ્યો.
ફૂલ તડકો છે,
હા, એ બહુ તડકો હે. વોશરૂમમાં જઈને મોઢું બોઢું થયું.
મેક્સિમમ છત્રીસ થી સાડત્રીસ ડિગ્રી તડકો હશે.
વધારે હો, એટલો વધારે હે.
હા, આટલો તો હશે.
છત્રીસ સાડત્રીસ ડિગ્રી તો આપણે કહીએ, પણ હશે કદાચ વધારે, અમને એવું લાગે અહીંના શું કહે ટેમ્પરેચર ઉપરથી. વોશરૂમમાં જઈ મસ્ત ઠંડા પાણીએ મોઢું ધોયું અને પાણી પીધું.
મસ્ત ઠંડા પાણી લીધું, પાણી બાણી પી. હવે આપણે ચા પીવાની છે.
હવે તમને દેખાતું છે
ખોડિયારમાંની પ્રસાદી લઈએ આપણે ચાની.
તો સામે ચા ઘર છે, તો ત્યાંથી આપણે ચા પીશું અને ચા પીને
વિનામૂલ્યે ચા, એક પણ પૈસા દીધા વગર ચાની સુવિધા ઉપલબ્ધ કરેલી છે.
હા
એટલે Khodaldham ટ્રસ્ટનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
હા હા એટલે હવે ચા પીશું, પછી વિચારીએ આગળ શું કરવું છે. હું તમને મારી સામેનો નજારો ખાલી બતાવીશ કે કેવું મસ્ત ગાર્ડન છે અને નારિયેળું છે અને ખોડિયારમાંનું મંદિર અહીંથી કેવું મસ્ત લાગે છે. તો તમે જોઈ શકો છો અહીંથી કેટલું મસ્ત લાગે છે. તો જો સામે ચાય ઘર છે અને દિલીપ ત્યાંથી માતાજીની પ્રસાદી લઈને આવે છે. ચા ક્યાં બતાવો તો?
હા, આવી છે,
વાહ, પીધી છે? ટેસ્ટ કેવો છે?
એકદમ જોરદાર.
તો આપણે ટેસ્ટ કરીને બતાવીએ. તો માતાજીની પ્રસાદી છે ભાઈ, એમાં તો કંઈ ઘટે જ નહીં. તો ચાલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ. તો આપણે મગાવી લીધી છે આઈસ્ક્રીમ, કેમ કે તડકો બહુ બધો છે. તો એક છે માવા મલાઈ અને એક છે રાજભોગ. અહીંની આઈસ્ક્રીમ ટેસ્ટ કરીને તમને કહીએ કેવો છે. હું કે દિલીપ, ટેસ્ટ કરો જોઈએ અને ટેસ્ટ કરીને કયો કેવો છે.
ફૂલ ચા.
ફૂલ જામ છે. કઈ છે?
રાજભોગ.
રાજભોગ સારી છે અને ઓલી ટેસ્ટ કરો જોઈએ.
એકદમ.
દિલીપને છે ને ખાવાનું મળે એટલે કંઈ ન જોઈએ.
માવા બદામ છે, માવા બદામ બે.
માવા બદામ સારી છે ને? તો કે દિલીપને તો ગમે ખાવાના આપો, એને સારું જ લાગે, ખાવા જોઈએ બસ. જો થઈ ગયા ને ચાલુ. <laughs> તો અમે મગાવી લીધી છે ચિપ્સ અને હવે ચિપ્સ ખાઈ લઈએ છીએ. તો મિત્રો, આ વિડીયોનો એન્ડિંગ હું અહીંયા જ કરીશ. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો, Khodaldham mandir કેવું લાગ્યું એ જરૂર જણાવજો અને કમેન્ટમાં પણ જણાવજો. જો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધી અમારી ચેનલમાં કોઈ નવું હોય તો પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી આવજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.